સંભારો તો દરેક ગુજરાતીના ઘરે બનતો જ હોય છે. તો આજે આપણે કાચા ટામેટાનો આ સંભારો બનાવીશું. રોટલી, રોટલા, ભાખરી સાથે જો આ સંભારો મળી જાય તો ખાવાની મજા જ આવી જાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચા ટામેટાનો સંભારો કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલા કાચા ટામેટાં લીધા છે. આ રીતના કડક હોય એવા ટામેટાં લેવાના, જેમાં ખટાશનો ભાગ ઓછો હોય છે. તો હવે આપણે ટામેટાને ધોઈ પણ લીધા છે. તો હવે આપણે કટ કરીશું. તો આ રીતે ઉપરથી પહેલાં ડાળીનો ભાગ આપણે કાઢી લઈશું અને તેને આપણે લાંબા શેપમાં કટ કરવાના છે. તો ટામેટાનો સંભારો જ્યારે કરતા હોય તો એને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરીશું અને એકદમ પતલી સ્લાઇસ કરીશું, જેથી ટામેટાં ચડતા પણ વાર ના લાગે અને સરસ મજાનો આપણો સંભારો રેડી થઈ જશે. તો એવી જ રીતે આપણે બધા ટામેટાનો આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી અને તૈયાર કરી દઈશું. તો હવે આપણે સંભારા માટે વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં અહીંયા એક પેન રાખી છે, એમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણે મીડિયમ જ એડ કરવાનું છે, કેમ કે જ્યારે સંભારો બનાવતા હોય ત્યારે તેલની પ્રમાણ થોડું ઓછું રાખવાનું. હવે આપણે તેમાં 1 ચમચી રાઈ એડ કરી દઈશું અને રાઈને સરસ મજાની ફૂટવા દેવાની છે. સંભારામાં રાઈનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવું, જેથી સંભારામાં રાઈનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જીરું એડ કરીશું અને આપણે મીઠા લીમડીના પાન એડ કરી દેવાના છે. એમાં મેં 2 મોટી સાઇઝના લીલા મરચાંને સુધારી લીધા છે, તો એ પણ એડ કરી થોડીક વાર સાતડી લઈશું. તો મેં અહીંયા લીલા મરચાંની ક્વોન્ટિટી વધારે રાખી છે, કેમ કે આપણે સંભારામાં બિલકુલ લાલ મરચુંનો ઉપયોગ નથી કરતા, એટલે આપણે લીલા મરચાં વધારે રાખીશું. તેલમાં જ આપણે 1 પિંચ જેટલી હળદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આપણા અહીંયા લીલા મરચાં સરસ રીતે સતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે સમારેલા ટામેટાં એડ કરી દેવાના છે અને સાથે જ આપણે મીઠું પણ એડ કરી દેવાનું છે. તો સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ સંભારો બનાવતા હોય ત્યારે ફક્ત હળદરથી જ અને લીલા મરચાંથી જ તેની તીખાશ આવે છે. આમાં બીજા કોઈ પણ જાતના આપણે મસાલા નથી કરવાના. હવે આપણે ટામેટાને સરસ મજાના સાતળવાના છે. તો જ્યાં સુધી ટામેટાં અચકચરા એટલે કે 50% કૂક ના થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. તો આપણે તેમાં બિલકુલ પાણી કે કંઈ એડ નથી કરવાનું, ફક્ત ઢાંકણ ઢાંકી આપણે વરાળમાં જ તેને થવા દઈશું. તો ફક્ત 3થી 4 જ મિનિટમાં તમે જોઈ શકો છો કે આપણે ટામેટાં સરસ મજાના સોફ્ટ પણ થઈ ગયા છે અને આપણો સંભારો પણ અહીંયા બનીને તૈયાર છે. તો હવે આપણે એને આ રીતે થોડી તોડી અને ચેક કરી લઈશું કે સરસ મજાના ટામેટાં આપણા કૂક થઈ ગયા છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દેવાના છે અને સંભારાને આપણે સર્વ કરીશું. તો ગરમા ગરમ આ સંભારાને સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે, જમવાનો સ્વાદ પણ વધારી દેશે જો તમે આ રીતે ટામેટાનો સંભારો બનાવી દીધો તો.
તો રોટલી, રોટલા, ભાખરી સાથે સંભારાને ખાવામાં આવે છે અને બપોરના ભાણામાં જો સંભારો મળી જાય તો ખાવાની મજા જ કંઈક અલગ છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ સંભારો નથી ટ્રાય કર્યો તો એકવાર કાચા ટામેટાનો સંભારો જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બાજુમાં રહેલા બેલ આઇકોન દબાવી દેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું નવી રેસીપી.